નમસ્કાર બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે આપની સાથે હું છું ભૂમિ સુરતમાં એક અનોખા લગ્ન યોજાયા હતા જેમાં નવ દંપતીએ પ્રભુતાના પગલા માનતાની સાથે જ એક એવું કામ કર્યું જેની સૌ કોઈ પ્રશંસા કરવા લાગ્યા હાલમાં લગ્નમાં થતા મોટા ખર્ચને રોકવા માટે તેમજ લગ્નમાં વપરાતી ધનરાશિને કોઈ સારા કામમાં વપરાય તે માટે એક ગૌ પોતાના પુત્રના લગ્ન અનોખી રીતે કર્યા હતા જેમાં રસોઈથી માંડી તમામ કામગીરી ગૌ સેવકોએ કરી હતી તેમજ કેટરસને આપવામાં આવેલ રૂપિયાનો ગૌશાળામાં દાન કરી શકાય તે રીતે કામ કર્યું હતું આટલું જ નહીં પણ લગ્નમાં પરંપરાગત લખવામાં આવતા ચાંદલાની રકમ પણ ગૌશાળામાં આપવામાં આવી હતી આમ લગ્નને પણ સેવા લગ્ન બનાવી દેવામાં આવ્યા હતા વંદે ગૌ માત્ર મારું નામ રમેશભાઈ રૂડાણી છે અને હું અગિયાર બાર વર્ષ ત્યાં આ સંસ્થાઓ ચલાવું છું ગૌસેવાની માત્ર દુઃખી બીમારને લુલિંગ લગ્ન આજે મારા દીકરાના લગ્ન છે તો મારા દીકરાના લગ્નની અંદર જે આજે મેં નક્કી કરેલું મારા પરિવારે કે આપણે જે લગ્નની અંદર આપણે સાંદલાની પ્રથા છે એ ચાંદલાની તમામ ધનરાશિ એકઠી કરી અને આપણે ગૌ સેવામાં વાપરીએ તો મારે સૌને નમ્ર વિનંતી છે કે આપણા દીકરા કે દીકરીના મેરેજ હોય તો આપણો ધનરાશિ કે પૈસાનો જે ફાલતુ ખર્ચોને કંટ્રોલ કરી અને સદઉપયોગ થાય એવી મારે સૌને વિનંતી અને પ્રાર્થના છે જો તમે સદઉપયોગ કરશો તો ગૌસેવા છે અન્ય સંસ્થા છે જીવદયાના કામ ચાલે છે જો એમાં વપરાય તો તમારા પૈસાનો સદઉપયોગ થાય અને સંસ્થાઓને અને જીવોને પણ કલ્યાણ થાય અને તમારા દીકરા દીકરી દીકરીઓના વિ વિચાર અને એને પણ સારા વિચારો આવે એવી આ સંસ્થા દ્વારા જો આપ આપ્યને સદઉપયોગ કરો તો આ સોશિયલ મીડિયાના મારફતેથી અને આ મીડિયા તરફથી આપ લોકોને પહોંચાડવા નમ્ર વિનંતી કરું કે આપણા દીકરી દીકરાના લગનમાં જે કંઈ ખર્ચો થાય છે એની ધનરાશિ સદઉપયોગ કરી સંસ્થામાં અથવા ગૌ સેવામાં વાપરો એવી નમ્ર વિનંતી છે જય ગૌમાતા